જય ભીમ, નમો બુદ્ધાય, જય જોહાર, જય મૂળ નિવાસી. આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે સ્વયં સૈનિક દળ SSD આજે ભુજની ધરતી ઉપર આખા ગુજરાતમાંથી અને ગુજરાત બહારથી પણ કેટલાક સૈનિકો આવેલા છે. તો જે SSDમાં કામ કરે છે એ તો ઘણું બધું જાણે છે, પણ આ જે ભુજમાં રહેતા હોય, સ્થાનિક હોય અને એ જો અમારી વચ્ચે બેઠા હોય તો એને કોઈ વાત મને કહેવાનું મન થાય અને એના મગજમાં પણ પ્રશ્નો થવા જોઈએ. જે ભુજના સ્થાનિક બહુજનો મૂળ નિવાસી આજે અહીં જે બેઠા હોય એના મગજમાં પણ કેટલાક પ્રશ્નો થવા જોઈએ કે આખા ગુજરાતના ખૂણે ખૂણેથી આ લીલા કપડાં પહેરી અને ભુજમાં જ કેમ આવ્યા? આ પ્રશ્ન એના મગજમાં થવો જોઈએ અને એને વિચારવાનું ચાલુ કરવું જોઈએ કે SSD આજે ભુજમાં કેમ? તો તમને હું પ્રશ્નનો જવાબ આપું કે 2006 થી SSD બનાવેલું અને 2006 થી SSD ના સૈનિકો ગુજરાતભરના જુદા જુદા જિલ્લામાં પહોંચ્યા, ભારતના જુદા જુદા રાજ્યોમાં પહોંચ્યા. તો 2006માં જ નક્કી થયેલું હતું કે આ વર્ષે અમે ભુજમાં પહોંચશું. પહોંચી તો ગયા, પણ એનો કોઈ ઉદ્દેશ પણ હોય ને. આખા ગુજરાતમાંથી ઠંડીના ચારે બાજુથી નાના મોટા વડીલો, બહેનો, ભાઈઓ બધા પહોંચ્યા છે તો કોઈ ઉદ્દેશ તો હોવો જ જોઈએ. SSD ના સૈનિકોને ખબર છે, પણ ખાસ સંદેશ અમારે જે ભુજના અહીંયા રહેતા હોય એ લોકોની સાથે મારે વાત કરવી છે. હું આગળ બોલ્યો, જય ભીમ, નમો બુદ્ધાય, જય જોહાર, જય મૂળ નિવાસી.
તો આ ચાર શબ્દોની અંદર આ આંદોલન છુપાયેલું છે. આ ચાર શબ્દ જો તમે સમજી જાઓ તો તમને તમારું આંદોલન સમજાઈ જાય. જે લોકો બૌદ્ધિસ્ટો છે, જે XYZ આંબેડકરી મુવમેન્ટમાં, બહુજન મુવમેન્ટમાં કામ કરે છે, એને થોડું થોડું ખબર છે. એને એટલી ખબર હોય કે આપણે ગુલામ છે. એને એટલી ખબર હોય કે વર્ષોથી દુશ્મન આપણી ઉપર શાસન પ્રશાસન કરી રહ્યું છે, પણ આ સમાજની અંદર, આ દેશની અંદર લગભગ 125 કરોડ મૂળ નિવાસી ત્યાં સુધી પહોંચતો નથી. શાસન પ્રશાસન જોઈ છે, ગુલામી દૂર કરવી છે, રાજામાંથી રંક થયા, રંકમાંથી પાછું રાજા થવું છે. બાબા સાહેબને વાંચી નાખો, વાંચી ગયા. હવે એમાં બાબા સાહેબે કીધું હોય કે બુદ્ધમય ભારત જોઈ છે, તો બુદ્ધમય ભારત બનાવવું હોય તો આ દેશના 125 કરોડ મૂળ નિવાસી બહુજનો એના મગજની અંદર જે વાયરસ, જે કચરો જે ઘૂસેલો છે એ કાઢવા એના સુધી પહોંચવું પડે. તો SSD ના સૈનિકો આખા ભારતમાં અને ગુજરાતના ખૂણે ખૂણે આ રીતે પહોંચે છે. તો આ વાયરસ છે શું? હું આંબેડકરવાદી છું, હું બૌદ્ધિસ્ટ છું, હું બહુજન મુવમેન્ટ ચલાવું છું, પણ મને ખબર છે કે મારી અંદરથી આ વાયરસ દૂર થયો છે ખરો? જો મારી અંદરથી આ ગંદકી ગઈ હોય તો સમાજના બીજા લોકોમાંથી જાય. અને 125 કરોડ આ બહુજન મૂળ નિવાસીમાંથી આ ગંદકી જાય તો ગુલામી પણ જાય. SSD નો ગોલ છે કે મૂળ નિવાસી બહુજનો એને એના મિશનથી વાકેફ કરી અને પરમેનન્ટ શાસન પ્રશાસન આપવું. આ એની લડાઈ છે. આજે અહીંયા પહોંચ્યા અને જે નારો રહ્યો જય ભીમ નમો બુદ્ધાય, તો જય ભીમ એના માટે છે કે આપણે એનો માર્ગ બતાવ્યો, ગુલામી સામે લડી અને અનેક અધિકાર અપાવ્યા, ભણવાનો, નોકરી કરવાનો, જીવવાનો, સંગઠન બનાવવાનો, પ્રતિકાર કરવાનો, આધુનિક બંધારણ આપ્યું, એમાં બધું આપ્યું. અને એ પેલાનું બંધારણ હતું એમાં તમામ ઉપર પ્રતિબંધ હતું.
તમે સંગઠન ન બનાવી શકો, તમે તમારા અત્યાચારની સામે અવાજ ન ઉઠાવી શકો. શંબુકને મારી નાખ્યો, સંગઠન બનાવતો હતો. તો એ બંધારણની અંદર, મનુવાદી બંધારણની અંદર, મનુસ્મૃતિની અંદર તમામે તમામ જે રસ્તાઓ તમારી પ્રગતિના હતા એ બંધ કરી દીધા હતા. તો બાબા સાહેબના બંધારણની અંદર, બાબા સાહેબની લડાઈની અંદર, બાબા સાહેબની મુવમેન્ટની અંદર તમામ માર્ગો ખોલી દીધા. અને એ માર્ગો જો આપણે મળી ગયા હોય અને આપણે ઘર પકડીને બેઠા હોય અથવા આપણે જ્યાં મનવાદ મજબૂત થતો હોય એની અંદર જોતરાતા હોય, તો આપણાથી ગુનેગાર બીજો કોઈ નથી. જેનો ખાત્મો કરવાનો છે એની બદલાય જો આપણે એને મોટું કરી તો આપણાથી ગુનેગાર કોઈ નથી. તો જય ભીમે આ શીખવાડ્યું, આ દિશા દીધી. બાબા સાહેબની પ્રતિજ્ઞા તમે જોવ તો પહેલી પ્રતિજ્ઞા, હું બ્રહ્મા વિષ્ણુ મહેશની પૂજા નહીં કરું, એને ઈશ્વર નહીં માનું. તો આ સમાજ રહ્યો બાબા સાહેબની આ પ્રતિજ્ઞાને માને છે? નથી માનતો. અને નથી માનતો તો જે વાંચે છે અને પોતાને બૌદ્ધિસ્ટ અથવા તો પોતાને મૂળ નિવાસી મુવમેન્ટનો સૈનિક કહે છે, એ આ 125 કરોડ લોકો સુધી પહોંચવા પ્રયત્ન કરે છે? નથી કરતો. આ દુઃખ જોયું ત્યારે મન થયું કે આના ઘર ઘર સુધી પહોંચવું પડશે અને આ ફિલ્ડ કરશું તો નજીકના ભવિષ્યમાં શક્ય છે કે ગુલામીને ઉખાડી દેશું, એ આ દેશમાંથી નહીં દુનિયામાંથી ભગાડી દેશું. આ શક્ય છે, અઘરું નથી. અને મૂળ ગુનેગાર આપણા પૂર્વજો અથવા અત્યારે જે મિશનની મુવમેન્ટની વાત કરતા હોય પણ ઘરમાં પકડીને, ઘર પકડીને બેઠા હોય, ઘર બહાર નીકળતા ન હોય અને 125 કરોડ લોકો માટે એનો કોઈ પ્લાન ન હોય તો એ લોકો ગુનેગાર છે. 25 કરોડ મનુવાદી ગુનેગાર નથી, એની કોઈ હેસિયત જ નથી કે આપણે દમન આપણી ઉપર કરી શકે. પણ જે લોકોએ આ બીડું ઝડપ્યું છે, જે પોતાના ઘરમાં બહુજન મુવમેન્ટના થોથા રાખે છે, ઓલા બુક સ્ટોલમાંથી બુકો ખરીદે છે, ફોટા અને કેલેન્ડર રાખે છે, કોઈ દી વાંચ્યા ખરા?
એ વાંચી અને સમજવા પ્રયત્ન કર્યો? ઘરની અંદર થપ્પા કરવાથી કાંઈ નહીં થાય. એની અંદર જે લખ્યું ને એ કરવા માટે રાત દિવસ નીકળી પડો. કાશીરામ સાહેબનો ફોટો રાખવો છે, ખાપડે સાહેબનો ફોટો રાખવો છે, પણ એને કર્યું એવું કરીને તો બતાવો. જો એવું ન કરતા હોય તો તમારા ઘરની અંદર આ ફોટો રાખવો એ ગુનો છે, આડંબર છે, નાટક છે. તમે મિશનરી નથી. તો મેં કીધું જય ભીમ નમો બુદ્ધાય. જય ભીમે એક આધુનિક સમયની અંદર તમને અધિકારો આપ્યા અને રસ્તો બતાવ્યો. નમો બુદ્ધાય. તો એણે આજથી 2500 વર્ષ પહેલા તમને આ જ રસ્તો બતાવ્યો, પંચશીલ આપ્યું, અષ્ટાંગિક માર્ગ આપ્યો. મનુવાદીઓ પાછા ફાવી ગયા, પાછી ગુલામી દીધી. જય જોહાર. તો જય જોહાર અહીંના જે લોકો રહ્યા, નદી, પર્વત, પાણી, સૂર્ય, જે કાંઈ એને જે કાંઈ મળ્યું, કુદરતે જે દીધું, એને સીધે સીધા એની રિસ્પેક્ટ કરતા હતા, એની કદર કરતા હતા, એને માનતા હતા. એમાં નાત, જાત, વર્ણ વ્યવસ્થા એવું કાંઈ હતું જ નહીં. મૂળ નિવાસી એટલે આ દેશના એવા લોકો 125 કરોડ લોકો, હું એને એમ કહું કે આને ત્રણ ભાગમાં આને વહેંચી શકાય. આ મૂળ નિવાસી બહુજન લોકો આને ત્રણ ભાગમાં વહેંચી શકાય કે જે આજે ગુલામ છે. એનો પહેલો ભાગ એવો છે કે જેની અંદર એસસી અને એસટી આવે. જે એસસી અને એસટી આ દેશમાં પ્રતિ સેકન્ડ હળદૂત થાય, હેરાન થાય, એની ઉપર દમન થાય, એનું શોષણ થાય, એ બધા જોઈ શકે છે, બધાને એ મહેસૂસ થઈ શકે છે. એક બીજો હિસ્સો આપણો 125 કરોડમાંથી કન્વર્ટેડ માઇનોરિટી. આ દેશની અંદર એ શીખ હોય, ઈસાઈ હોય, મુસ્લિમ હોય કે બૌદ્ધ હોય, આ હિસ્સો પણ આની ઉપર પણ દમન અત્યાચાર થઈ રહ્યો છે. અને એક ત્રીજો હિસ્સો કે જે ઓબીસી સમાજ, જેની ઉપર અત્યાચાર થઈ રહ્યો છે પણ નરી આંખે દેખાતો નથી. એમાંથી કેટલાક લોકોને દેખાય છે તો એ વાતચીત કરતા હોય છે, પણ જે એસસી, એસટી અને કન્વર્ટેડ માઇનોરિટી એની સાથે જે અત્યાચાર થાય છે એટલો એની સાથે નથી થતો, એટલે એ બહાર નથી આવતા. તો જે 125 કરોડ લોકો ઉપર અત્યાચાર થઈ રહ્યો છે તો જેની ઉપર વધુ અત્યાચાર થઈ રહ્યો છે એની ફરજ છે કે આ દેશના 5-6 લાખ ગામડાઓ રહ્યા ત્યાં પહોંચવું, ત્યાં એસસી હોય, એસટી હોય, ઓબીસી હોય, માઇનોરિટી હોય, એને દુશ્મન બતાવવો. જો તમે દુશ્મન બતાવશો તો તમને સોલ્યુશન મળશે, તો રસ્તો મળશે, તો તમારી ગુલામી જશે. આજે બાબા સાહેબે દુશ્મન બતાવ્યો તો મનુવાદ બતાવ્યો, જ્યોતિબા ફૂલે દુશ્મન બતાવ્યો તો મનુવાદ બતાવ્યો, પેરિયાર સ્વામીએ દુશ્મન બતાવ્યો તો મનુવાદ બતાવ્યો, જ્યોતિબા ફૂલે, તથાગત બુદ્ધ, કાંશીરામ સાહેબ, ખાપર્ડે સાહેબ, તમામે, કબીર હોય, રોહિદાસ હોય, મેઘમાયા હોય, તમામે દુશ્મન મનુવાદ બતાવ્યો. જો મનુવાદ દુશ્મન હોય તો આપણા ઘરમાં મનુવાદ શા માટે? કાઢવો જોઈએ કે નહીં? કાઢવો જોઈએ. જે જાતિ અને વર્ણના કારણે આપણી હત્યાઓ થતી હોય, આપણી હારે અત્યાચાર થતો હોય, આપણે કોઈક નીચ કરી, નીચ કહી, અછૂત કહી અને આપણી હારે કોઈ ગામડાની અંદર, તમારી કચેરીની અંદર તમે મજૂરી કરતા હો ન્યા, અને કોઈ મિનિસ્ટર હોય, કોઈ રાષ્ટ્રપતિ હોય, વડાપ્રધાન હોય, XYZ કોઈ પણ હોય, એ પણ હળદૂપ તો થાય જ છે. તો જો જાતિ અને વર્ણને કારણે તમે હળદૂપ થતા હોય અને આ જાતિ અને વર્ણ રહ્યા એ મનુવાદના કારણે હોય, તો પહેલો ટાર્ગેટ મનુવાદ હોવો જોઈએ. એનો ખાત્મો કેમ ન કરવો? બાબા સાહેબે કીધું, તથાગત બુદ્ધે કીધું, શાહુ મહારાજે કીધું અને જ્યોતિબા ફૂલે તો સરસ મજાનું દેતા ગયા કે જ્ઞાનના અભાવે, શિક્ષણના અભાવે તમારું બધું લૂંટાણું, તો બાબા સાહેબના કારણે તમને શિક્ષણ મળ્યું, જ્ઞાન મળ્યું, સંઘ કરવાનું, બંધારણની સુવિધા આપી. હવે બધું આપ્યું તો તમે ઘરે કેમ બેઠા છો? નીકળવું જોઈએ. SSD નીકળ્યું છે. SSD જે અહીંયા પહોંચ્યું ભુજની અંદર, તો SSD આખા ભારતના દરેક રાજ્યોમાં પહોંચે છે કે જ્યાં ગુલામી છે, જ્યાં અત્યાચાર છે, જ્યાં મનુવાદ છે, ત્યાં મૂળ નિવાસી મુવમેન્ટ, બહુજન મુવમેન્ટ, આંબેડકરવાદ મજબૂત કેમ કરવો? જો એ મજબૂત થાય તો સામેવાળું ખતમ થાય. ખાલી ફોટા, કેલેન્ડર, બાબા સાહેબનું ઘરમાં પૂતળું રાખી દ્યો, એનાથી કાંઈ ન થાય. જે બાળકો બેઠા હતા ને અને જે બુદ્ધ વંદના જેણે કરી, આ ચિત્ર પહેલા આ સમાજમાં નહોતું. એનો પોતાનો ધર્મ કયો, એનો પોતાનો માર્ગ કયો.
એ આજથી 5, 10, 15, 20, 25 વર્ષ પહેલા વડીલોએ નહોતો દીધો અને SSD ના જે સૈનિકો રહ્યા એ આવનારી પેઢીને પોતાનો ધમ આપે છે. તો થોડાક વર્ષો પછી અમારું સ્લોગન છે, ચલો ભીમ કી ઓર, ચલો બુદ્ધ કી ઓર. તો અમારો જે ટાર્ગેટ રહ્યો એ ત્રણ પેઢી આપવાનો છે, શોર્ટકટ નથી. એક પેઢી જેવું લગભગ આપી દીધું અને બીજી પેઢી હજી આપશું અને ત્રીજી પેઢી આવશે ને ત્યારે આ દેશના ખૂણે ખૂણે ક્યાંય મનુવાદ જોવા નહીં મળે, મનુવાદ જોવા નહીં મળે. કારણ કે એક પેઢીની અંદર ખાલી આ 19 વર્ષની અંદર એક મજબૂત આંબેડકરવાદ, એક મજબૂત બહુજન મુવમેન્ટ કે એના સૈનિકને એને શું કરવું છે ને એ ખબર છે. SSD નો એજન્ડો લખેલો છે, પત્રિકાઓ તમારા ઘરે ઘરે દીધી છે, એની અંદર પણ લખેલું છે કે આટલું આટલું જોઈને આટલું આટલું ફિનિશ કરવું છે. ફિનિશ એટલા માટે કરવું છે કે એની અંદર ગંદકી છે, એની અંદર દૂષણ છે કે જેમાં સમાનતા નથી, જેમાં ગેરબરાબરી છે, જેમાં જાતિ છે, વર્ણ છે અને 125 કરોડ લોકોનો શિકાર કરે છે. ભારત નહીં પણ દુનિયાના કોઈ પણ દેશમાંથી આ વર્ણ વ્યવસ્થા વાળો ધર્મ રહ્યો ને એને ખતમ કરવો છે. તો આની અંદર ત્રણ પેઢી દેવાની થાય છે. આની અંદર અમારી આગળ કોઈ એવી ફોર્મ્યુલા નથી કે અત્યારે જ અમે મુખ્યમંત્રી આપી દઈ, અત્યારે જ અમે વડાપ્રધાન આપી દઈ, કારણ કે અમને ગુલામ મુખ્યમંત્રી કે ગુલામ વડાપ્રધાન દેવાની ટેવ નથી, આદત નથી. આ અમારા રોડ મેપમાં નથી. અમારે કાયમી તમને અશોક આપવો છે, એક બૌદ્ધ રાજા આપવો છે, એક બૌદ્ધ શાસક આપવો છે અને આ દેશને બુદ્ધમય બનાવવો છે. તો આજે તમારી વચ્ચે આવ્યા તો ભારતના તમામે તમામ જિલ્લાઓની અંદર, તમામ રાજ્યોની અંદર 365 દિવસ અમે પહોંચી છીએ, જાય છીએ. અને આગળના જે લોકોએ બહુજન મુવમેન્ટ હલાવી હતી એને એન can પ્રકારે કઈ રીતના હલાવી ખબર નથી, પણ અમે એ રીતના હલાવી છીએ કે ત્રણ પેઢી પછી, લગભગ બે પેઢી પછી દુનિયાની કોઈ એવી તાકાત નથી કે આ દેશને બૌદ્ધમય બનાવતા રોકે. આખો દેશ બૌદ્ધમય હશે. તમે જોજો કે બંધારણની અંદર બિન સાંપ્રદાયિકતા છે, પણ તમે શાસન પ્રશાસનને જો, કોઈ ચોક્કસ એક ધર્મને કરોડોની જમીન આપી દે, કોઈ એક ધર્મ પાછળ કરોડોનું બજેટ ફાળવી દે, કોઈ એક ધર્મને તમામ સગવડતાઓ આપી દે. એની સામે જે મૂળ નિવાસી લોકો રહ્યા, એસસી હોય, એસટી હોય, કન્વર્ટેડ લોકો હોય, કન્વર્ટેડ માઇનોરિટી હોય, હવે એના ધર્મના તમામ રસ્તાઓ રહ્યા બંધ. ઓલાને જંગલમાં, રોડમાં, રસ્તામાં, દરિયામાં જ્યાં એનું ધાર્મિક સ્થળ બનાવવું હોય એની છૂટ. દરિયો જોઈ તો દરિયો લઈ લે, નદી જોઈ તો નદી લઈ લે, જંગલ જોઈ તો જંગલ લઈ લે, પર્વત જોઈ તો પર્વત લઈ લે, બધું દીધું અને કરોડોના બજેટ પણ આપ્યા અને રજા પણ જોઈ એટલી આપી, નાચો કૂદો ને મજા કરો. તો એનો ધર્મ મજબૂત થાય, એની સંસ્કૃતિ મજબૂત થાય, એના માટે બધી છૂટ. અને સામે માઇનોરિટી રહ્યા, એ પછી બૌદ્ધ હોય, એ પછી ક્રિશ્ચિયન હોય કે પછી જે મુસ્લિમ હોય, કોઈ પણ હોય, એનું ધાર્મિક સ્થળ કઈ જગ્યાએ આવ્યું છે, ક્યાં આવેલું છે, કેટલા લોકો નીકળે છે, કેવું જુલુસ કાઢે છે, કેવી રેલી કાઢે છે, બધા ઉપર પ્રતિબંધ. આ પાડો, ઓલું પાડો, આ પાડો, ઓલું પાડો, આ રજા કેન્સલ કરો, ઓલી રજા કેન્સલ કરો. તો આ દેશના 125 કરોડ લોકો સાથે અન્યાય થઈ રહ્યો છે. તો આ અન્યાય પરમેનન્ટ કેમ ફિનિશ કરવો, એના માટે SSD કામ કરે છે. અને આજનો દિવસ કે જે બાબા સાહેબનો મહાપરિનિર્વાણ દિવસ, અતિ મહત્વનો દિવસ. આજના દિવસે એની પહેલાના દિવસોમાં બાબા સાહેબ સતત દુખી તો હશે જ, એની બીમારીને ઓળખી ગયા હતા, એના શરીરને ઓળખી ગયા હતા અને એનું મૃત્યુ નક્કી છે એ એને ખબર પડી ગઈ હતી. તો એના મગજમાં અનેક ગણી ચિંતા ઉપાધિ હશે કે અહીંયા સુધી લડી અને મેં આ લોકોને આપ્યું, આને બચાવશે કોણ, આને આગળ કોણ લઈ જશે, આજે મેં જે સપના જોયા એ સપના પૂરા કોણ કરશે? આવું બધું એના મગજમાં આવ્યું જ હશે. પણ 1956 પછી આજે કેટલા વ્યા ગયા. આટલા વર્ષ પછી એને જે કોઈ સંસ્થાઓની સ્થાપના કરી અથવા તો એના પછી જે કોઈ માણસોએ આ ટાઇટલ, એના ટાઇટલ, બહુજન મુવમેન્ટ એના નામે જે આગળ હાલ્યા, એને બાબા સાહેબની મુવમેન્ટ આગળ વધારવાની બદલે પોતાની મુવમેન્ટ આગળ વધારી, દલાલી આગળ વધારી, દલાલી આગળ વધી તો સમાજના ઘર ઘર સુધી બહુજન મુવમેન્ટ ન પહોંચી. આજે SSDએ ચાલુ કર્યું તો આજે ગુજરાતના ખૂણે ખૂણે બૌદ્ધ વિધિથી દરરોજ કાંઈક ને કાંઈક થાય છે. તો આ પરિવર્તન છે. તો જે લોકો મિશનને રોકી રહ્યા છે, બાબા સાહેબે એના માટે ઇંગ્લિશ શબ્દ એજન્ટ વાપર્યો હતો અને કાંશીરામ સાહેબે એના માટે ચમચા શબ્દ વાપર્યો. જ્યાં સુધી આ 2-5% ચમચાઓ બહુજન મૂળ નિવાસીમાંથી હશે તો ત્યાં સુધી બહુજન મુવમેન્ટ આગળ નહીં વધે. તો આપણી વચ્ચે રહેલા ચમચાઓને ફિનિશ કરો તો મનુવાદ તો ફટ કરતા ફિનિશ છે. તો આ આંદોલનને લઈ અમે નીકળ્યા છીએ. 2028ની અંદર મુંબઈની અંદર અમારો એક મોટો ગોલ છે અને એના પછીના 5 વર્ષ પછી અમારો જે પ્લાન રહ્યો, કદાચ આ દેશની અંદર અમે જે વિચાર્યું છે એ પ્રમાણે બુદ્ધ બુદ્ધ જ હશે, બીજું નહીં હોય. જય ભીમ, નમો બુદ્ધાય.